સુરેન્દ્રનગર ખાતે "અયોધ્યામાં રામ" એ થીમ પર યોજાઈ ચિત્ર સ્પર્ધા, કે જ્યાં સુરેન્દ્રનગર ખાતે રાજપૂતના Art Studio and Painting Classes દ્વારા અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. તો સમગ્ર દેશ જ્યારે બાવીસમી જાન્યુઆરીને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં જે અયોધ્યા રામની થીમ ઉપર ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી.
નગર ખાતે અ, છેલ્લા પાંચ વર્ષથી રાજપૂતાના પેઇન્ટિંગ સ્ટુડિયો ચલાવી રહી છું અને અત્યારે અ, આપણા સ્ટુડિયોમાં ત્રણ વર્ષથી લઈને સાહીઠ વર્ષ સુધીના સ્ટુડન્ટ શીખવા આવે છે. અ, અત્યારે અ, મોદી સાહેબે જે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા અ, ખૂબ મોટા પાયે યોજી રહ્યા છે, ત્યારે અ, આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આપણે અત્યારે અ, "અયોધ્યામાં રામ" એ પ્રમાણે આપણે ચિત્ર સ્પર્ધા યોજી છે, જેમાં ત્રણ વર્ષથી લઈને ચાલીસ વર્ષના અ, વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને દરેક વિદ્યાર્થી ખૂબ જ ઉત્સાહથી પેઇન્ટિંગ બનાવી રહ્યા છે. Thank you. સુરેન્દ્રનગર ખાતે અ, છેલ્લા પાંચ વર્ષથી રાજપૂતાના પેઇન્ટિંગ સ્ટુડિયો ચલાવી રહી છું અને અત્યારે અ, આપણા સ્ટુડિયોમાં ત્રણ વર્ષથી લઈને સાહીઠ વર્ષ સુધીના સ્ટુડન્ટ શીખવા આવે છે. અ, અત્યારે અ, મોદી સાહેબે જે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા અ, ખૂબ મોટા પાયે યોજી રહ્યા છે, ત્યારે અ, આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આપણે અત્યારે અ, "અયોધ્યામાં રામ" એ પ્રમાણે આપણે ચિત્ર સ્પર્ધા યોજી છે, જેમાં ત્રણ વર્ષથી લઈને ચાલીસ વર્ષના અ, વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને દરેક વિદ્યાર્થી ખૂબ જ ઉત્સાહથી પેઇન્ટિંગ બનાવી રહ્યા છે. Thank you. સુરેન્દ્રનગર ખાતે અ, છેલ્લા પાંચ વર્ષથી રાજપૂતાના પેઇન્ટિંગ સ્ટુડિયો ચલાવી રહી છું અને અત્યારે અ, આપણા સ્ટુડિયોમાં ત્રણ વર્ષથી લઈને સાહીઠ વર્ષ સુધીના સ્ટુડન્ટ શીખવા આવે છે. અ, અત્યારે અ, મોદી સાહેબે જે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં